અમારે એક દીકરી, છોકરાની છોકરી છે ને, તો તમે મેં હમણાં તમારો વિડીયો જોયો પેલા ગઢવીભાઈ નો, તો મેં કીધું એમાં કરે છે કામ, તો મેં મેં ફોન કર્યો.
હા, એટલે છોકરી મૂંગી બેરી છે?
હા, તો કાંઈ ઘટે નહીં એવું મેં તમે કહેતા હો તો બાયોડેટા ફોટો મોકલું તમારા.
એટલે હા, કાંઈ વાંધો નહીં, મોકલજો ને ભાઈ.
અને આપણે એમ કઈ નથી, ગમે એ સમાજ હાલે,
હા હા હા
એટલે કઈ આપણી સમાજ હોય એવું નહીં.
હા, એ તો હાલે, એમાં કોઈ સુખી પરિવાર હોય તો એ તો ગમે એમ હાલે, એ કઈ જરૂર નહીં.
હા હા, એ કઈ જરૂરી નથી.
તો મને તમે છે ને એ બધું
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર આ સમય પહેલાં અમુક જે મોટી ઉંમરના લોકો કે જેમની ઉંમર પચાસથી સાઠ વર્ષની હોય તેવા લોકો મિત્રો લગ્ન માટે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને સામેથી વાતો કરતા હોય છે કે તેમને બાઈ જોઈએ છે, લગ્ન કરવા છે. પરંતુ મિત્રો, ઉલટાનો આજે એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જે મિત્રો તમે ક્યારે સાંભળ્યો નહીં હોય. મિત્રો, એક દાદીમાં જે છે તેઓ પોતાની પુત્રી એટલે કે એક છોકરા અને છોકરી જે છે એના લગ્ન માટે મિત્રો સામેથી ફોન કરે છે. તેમનું કહેવું છે કે મિત્રો, કોઈ સારો વ્યવસ્થિત જે છે છોકરો હોય તો મનસુખભાઈ રાઠોડ તેમને ભલામણ કરે અને લગ્ન કરાવે. મિત્રો, છોકરીના લગ્ન માટે સામેથી આ બાઈ વાત કરી રહ્યા છે, તો આવો શાંતિથી સાંભળીએ કે મિત્રો આ કેસમાં શું છે અને છોકરી વિશે શું માહિતી આપી રહ્યા છે. અને તમને પણ મિત્રો લગ્ન કરવા છે તો ચોક્કસથી આ વિડીયો જોજો. તેમજ મિત્રો, તમારા મિત્ર સર્કલમાં કોઈ છોકરો છે કે જેને લગ્ન કરવા છે અને તે વ્યવસ્થિત હોય તો ચોક્કસથી આનો સંપર્ક કરવો અને તેને વિડીયો શેર કરજો. શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા,
એ ક્યાં આવ્યું?
આ લાઠી અમરેલીની ઉપર
ઠીક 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 ઠીક. આપણે મંજુલાબેન કઈ સમાજમાંથી બોલો છો?
અવંકર સમાજમાંથી.
હા
હા, અમારે એક દીકરી, છોકરાની છોકરી છે ને, એ મૂંગી બેરી છે.
હા,
તો તમે મેં હમણાં તમારો વિડીયો જોયો પેલા ગઢવીભાઈ નો, તો મેં કીધું એમાં કરે છે કામ, તો મેં મેં ફોન કર્યો.
એટલે છોકરી મૂંગી બેરી છે?
હા, તો કાંઈ ઘટે નહીં એવું મેં તમે કહેતા હો તો બાયોડેટા ફોટો મોકલું તમારા.
એટલે હા, કાંઈ વાંધો નહીં, મોકલજો ને ભાઈ.
અને આપણે એમ કઈ નથી, ગમે એ સમાજ હાલે,
હા હા હા
એટલે કઈ આપણી સમાજ હોય એવું નહીં.
હા, એ તો હાલે, એમાં કોઈ સુખી પરિવાર હોય તો એ તો ગમે એમ હાલે, એ કઈ જરૂર નહીં.
હા હા, એ કઈ જરૂરી નથી.
તો મને તમે છે ને એ બધું મોકલો અને એના ફોટા મોકલો, આપણે પણ એ વાયરલ કરી તમને કઈ પ્રોબ્લેમ નહીં ને?
હા હા, ના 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 ના, કાંઈ પ્રોબ્લેમ નહીં, એમાં શું પ્રોબ્લેમ થાય?
પણ આમાં શું થાય પછી કાલે કોઈ મંદ વિચારના માણસો હોય તો પછી એક કરતા બીજી ઊભી થાય.
ના ના ના, મારા ઘરવાળા સબ ઇન્સ્પેક્ટર હતા, અત્યારે ઓફ થઈ ગયા છે.
હા
એટલે આપણે એવા કાંઈ ફ્રી માઇન્ડના માણા હોય એટલે આપણને એવા કાંઈ વિચાર ન આવે.
હા હા, એટલે એ કઈ વાંધો નથી, પણ આ તો વાત હું મારી અમુક.
એ પેલા એ પેલા બાયોડેટા મૂક્યો હતો તો આપણી સમાજ પૂરતો જ મૂક્યો હતો.
હા હા
પણ ઘણી વાત આવી, પણ છોકરી છે હજી વીસમા વર્ષમાં બેઠી છે અને છોકરા હાવ નોર્મલ, પણ બત્રીસ પાંત્રીસ છત્રીસ એટલી ઉંમર.
હા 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 હા.
હજી એના પપ્પાની બેતાલીસ વર્ષ ઉંમર છે ને એવડી મોટી ઉંમર ના થોડી દઈ દેવાય.
તમારી કેવડી ઉંમર?
મારી સાઠ વર્ષ.
ઠીક ઠીક ઠીક.
હા, મારો મોટો છોકરો છે ને એની છોકરી છે.
હા હા હા
હા, તો એને કઈ એવા ટપા પડે નહીં. તો પેલા મેં કહ્યું, મારો નાનો છોકરો અમદાવાદ રહે છે, એને મેં કહ્યું તો પણ આપણી સમાજ પૂરતો જ મેં ગયો તો બહુ પછી સૌ વાતો આવી, પણ ઉંમર વાળા બહુ હતા, ચોવીસ પચીસ વર્ષ સુધી હાલે.
હા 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 હા. કાંઈ વાંધો કાંઈ વાંધો મારી મને છે ને આ દીકરીના ફોટા મોકલો અને તમારો ફોટો મોકલો અને એમાં કોન્ટેક્ટ નંબર તમારા નાખી દે હો.
હા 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 હા, મારા જ મારા જ નાખવાના.
હા, એટલે તરત જ તમારામાં ફોન આવશે અને સારું પરિવાર હોય એકાબીજાને ગમે રહેજો તો કરવાનો.
હા હા હા, તો કરવાનું. હમણાં મેં ગઢવીભાઈ નો કોક નું કરતા હતા ને, તમે તમારો વિડીયો જોયો તમે?
હા, કેમ કે આમાં શું એમાં શું છે બેન, આજે જ હજી મારામાં છે ને એક દીકરી વાળાનો હતો, એ નોકરી કરે છે, આપણી સમાજના છે અને એને સરકારી નોકરિયાત જોઈ છે.
હા હા હા, એટલે
એટલે એને મને વાત કરી હતી. એટલે આપણી પાસે છોકરી પણ હવે ભણેલ ગણેલ બહુ છોકરીઓ છે, એટલે હવે આ બધા કડિયા કામ વાળા સામે ફટકાય છે, એટલે ભેગું નથી થતું.
ભેગું નથી થતું, વાત જ છે.
અને જે મધ્યમ વર્ગ છે એને પાછું એની રીતે એકાબીજાના હગા હોય ન્યા ન્યા દઈ દે ને પછી એમાં રિયામણા કાઢે.
હા,
એટલે મૂળ એને જેને જેવું જોઈને એવું પરિવાર નથી મળતું.
અને હા, એમાં રિહામણા નથી મળતું. સાચી વાત છે તમારી. તો
મારી વાત સાંભળો, અમારા પરિવારમાં હોય એટલે અમારા હગેમાં દેવરાવા હાટું થઈને હારું નરું ન જોવા દઉં, એના સુખ માટે ન તોડું, એના દુ એ મને જસ મળે ને એના માટે ગમે ત્યાં અરે હારું છે દઈ દો દઈ દો, હું બેઠો છું.
ન જવાનું. હા, તમારા ગામમાં ઓલા ધનીબેન છે, એના શું કહેવાય, હું ભાયાવદરના,
હા,
એની બેન હગી અમારી બાજુમાં જ રહે છે.
બેન.
ધનીબેન નામ છે અને એના ઘરવાળા નામ તો હોય ખરું. તમારા આગળની ભાગમાં જ રહે છે ત્યાં. એ આ સવિતા કહેતી હોય મારી બેન ને ત્યાં મનસુખભાઈની બાજુમાં જ મકાન. પછી ઈશ્વરિયા સંદીપભાઈ ને ઓળખો?
હા હા,
ઈશ્વરિયા સોનગરવા આ લાખાપાદર પાસે આવ્યું, માયાપાદર પાસે.
ઈશ્વરિયા ઈશ્વરિયા એમાં એવું છે મારી કે હું જોઈએ ઓળખી જાઉં, કેમ કે રોજ મારે છે ને બસો પાંચસો માણસનો પનારો થાય એટલે મને હારું ચહેરો મગજમાં ન રહે.
હા, એ એટલે ખબર ન આવે તમારે એની યાર ફોટા છે ને, તમારે ઘરે જમી ગયો છે, મારે ભત્રીજો છે.
હા હા હા, એટલે હું છે જોઈએ ઓળખી જાઉં, સમજ્યા?
હા હા હા,
કેમ કે સમાજ છે ભેગા ગમે ત્યાં ક્યાંક ક્યાંક થયા હોય પણ કાં ગામ ભૂલાઈ જાય ને કાં નામ ભૂલાઈ જાય.
ક્યાં હોય? હા, નામ ભૂલાઈ જાય. તમારે કેટલાનું યાદ રાખવા પડે
એટલે ઓલું ચહેરો છો એટલે કહો કે આપણે મળેલા છીએ, ક્યાંક ગયેલા છીએ, પણ કાં ઈ યાદ આપે ને તો થાય.
એટલે તો થાય. હા, સાચી વાત.
હા, કેમ તો બોલું.
અમે અમને તમારો વિડીયો જોયો ને, મેં કે આ મનસુખભાઈ આવા એને સમાધાનના કામ તો કરે જ છે, પણ મેં કે આ દીકરી દીકરાને કરતા લાગે તો મેં કે આપણે પૂછી જઈએ કે તો મેં કે મોકલી ડાયરેક્ટ.
હા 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 હા, એ તો થઈ જશે, આપણે એડજસ્ટ કરાવશું. હું તમારે છે ને મને ફોટો મોકલો દીકરીનો અને તમારો ફોટો મોકલો, હું તમારા એ છે ને કોન્ટેક્ટ નંબર એમાં નાખી દઉં છું.
હા હા
હો,
આ નંબર મારા જ છે તમારા ભાઈ ને ફોટા હા લખી દો.
ઓકે, ઉભા રહ્યો, હું લખી લઉં.
આ જોઈ જોઈ એ ઓરીએ બાટું, અરે બીબા વિના પડે નહીં ભાટું રે રે. આ તો ભાર જીલે છે ઓલી ભીતું, અરે મારા માવા તમે મોલે આવજો. મારી તમારું નામ બોલો. હાલો,
મંજુલાબેન રમેશભાઈ
એક મિનિટ.
મેવાડા અટક.
મંજુલાબેન
રમેશભાઈ
રમેશભાઈ
મેવાડા, ગામ કેરિયા, લાઠીપા.
મેવાડા, ગામ કેરિયા લાઠી.
હા, લાઠીપા, હા
કેરિયા
કેરિયા, લાઠી નદીની છે, દોઢ કિલોમીટર.
કેરિયા લાઠી.
હા,
ઓકે, હાલો. હવે આપણા દીકરીનું નામ શું છે?
એમના અંજલિબેન પ્રદીપભાઈ.
અંજલિબેન
હા, દીકરીમાં કાંઈ ઘટે ને દેવી રૂપ છે, પણ ભગવાન આ ખામી રાખી.
મેવાડા.
મેવાડા. આઠ હા, હોય છે, અમારે મેવાડા જ છે બધા કેરિયામાં.
આપણામાં મેવાડા આવે કા? નકર આ અટક ભરવાડની અટક છે, મેવાડા, મુંધવા, મેવાડા એ બધી ભરવાડમાં, પણ આપણામાં આ બધું ઓલા પછી વટાલ ના હિસાબે બધી અટકો આવી ગયું આપણામાં.
હા, બરોબર. હા, બધી અટકો આવી ગયો આપણામાં તો.
હા, કેમ કે નકર દરબારી અટક જ આપણામાં હોય.
હા હા, દરબારી અટક જ હોય, અમારે મેવાડા છે.
હા, નકર આપણામાં છે ને ખાતર ને ખુમાણ ને વાળા ને
મારે પિયર, હા
જાડેજા ને ગોહિલ ને ઈ જ અટક આપડી આપણામાં લાગે.
હા, મારું પિયર વાળા સોંદરવા છે.
હા હા હા, એ તો કઉ છું એમ જ છે આપણે.
હા હા
કાંઈ વાંધો નહીં મારી, મને ફોટા મોકલો. હાલો, હું છે ને હમણાં કરી આપું છું અને તમારા નંબર સેવ કરી લો મારી.
હા હા, તે વાંધો નહીં, મારો નંબર સેવ કરી લઈશ. એ હા
ઓકે મારી, હાલો ફોટા મોકલો દીકરીના તમારા બેયના ફોટા મોકલો.
હા, મનસુખભાઈ મોકલી મેં
જોઈ લો. હાલો, જોઈ લો મારી.
બાયોડેટા ફોટો મોકલ્યો.
ઓકે ઓકે, જોઈ લો. મારી તમે તમારો ફોટો મોકલો.
હા.